અને એક અપડેટ તેના ઉપર કરી નજર. સુરત સિવિલ હોસ્પિટલમાં 3 મહિનાથી હૃદયરોગના નિદાન માટે કેથલેબ મશીનો આવી ગયા છે, તેને લઈને આ સમાચાર છે. પરંતુ સિવિલ તંત્ર ગંભીરતા દાખવતું નથી અને આ મશીનનો લાભ ગરીબ લોકોને મળતો ન હોવાથી અત્યારે હાલાકી સર્જાઈ છે. આજુબાજુના રાજ્યોમાંથી ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓ કે જે સિવિલમાં આવે છે, પરંતુ આ જે મશીન આવ્યા છે તેઓ ગરીબ દર્દીઓને તેનો કોઈ જ લાભ નથી મળી રહ્યો. 3 મહિનાથી હૃદયરોગના નિદાન માટેના કેથલેબ મશીન કે જે આવીને પડ્યા છે, પરંતુ સિવિલ તંત્ર કે જે બેદરકારી દાખવી રહ્યું છે, ગંભીરતા રાખતું નથી, તેના કારણે તેનો લાભ કોઈ પણ દર્દીને મળી રહ્યો નથી. આજુબાજુના રાજ્યોમાંથી ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓ કે જે સિવિલમાં સારવાર કરાવવા માટે આવે છે, પરંતુ સિવિલ તંત્રની બેદરકારીના કારણે અને તેમની ગંભીરતા ન હોવાના કારણે કેટલાય દર્દીઓ કે જે અહીંથી પાછા ફરતા પણ સામે આવ્યા છે. 3 મહિનાથી આવેલું મશીન કે જે અત્યારે ધૂળ ખાઈ રહ્યું છે, પરંતુ તેનો કોઈ પણ પ્રકારનો ઉપયોગ કરવામાં નથી આવી રહ્યો. સુરત સિવિલની આ વિગતો છે. સુરત સિવિલ હોસ્પિટલની અંદર 3 મહિનાથી હૃદયરોગના નિદાન માટેનું જે કેથલેબ મશીનો છે જે આવી ગયા છે, પરંતુ પરિસ્થિતિ એવી સર્જાઈ છે, સિવિલ તંત્રની ગંભીરતા નથી અને તેના પગલે જ આ મશીનનો લાભ કે જે ગરીબ લોકોને મળતો નથી અને તેના કારણે અહીં સારવાર કરાવનાર આવનાર જેટલા પણ હૃદયરોગના દર્દીઓ છે તે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવે છે. ગરીબ અને મધ્યમ વર્ગના લોકો કે જે આજુબાજુના રાજ્યોમાંથી પણ આવતા હોય છે તે લોકો પણ તેનો લાભ લઈ શકતા નથી. હવે મહત્વની વાત એ છે કે તેના ઉપર સિવિલ તંત્રનું શું કહેવું સામે આવે છે. પહેલા તો જવાબ ટાળવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. શા માટે 3 મહિનાથી આવેલું મશીન છે તેને ઉપયોગમાં ન લેવામાં આવ્યું તે સૌથી મોટો સવાલ થાય છે. મશીન આવીને પડ્યું છે છતાંય દર્દીઓની વ્યવસ્થામાં તો તે ક્યાંય ઉપયોગમાં નથી આવતું, તે પણ સૌથી મોટો સવાલ છે. હૃદયરોગના નિદાન માટે જ્યારે કેથલેબ મશીન આવી ગયા છે છતાં પણ આ પરિસ્થિતિ સર્જાય છે, તો પછી ગંભીરતા કેમ નથી રાખવામાં આવી સિવિલ તંત્ર, એ સૌથી મોટો પ્રશ્ન છે. એક બાજુ હૃદયરોગના જે દર્દીઓ છે જે હોસ્પિટલ પહોંચતા હોય છે એક આશા લઈને, પરંતુ અહીં પરિસ્થિતિ એવી છે, મશીનો સિવિલ તંત્રની અંદર છે પરંતુ તેનો ઉપયોગ થઈ શકતો નથી અને તેના કારણે દર્દીઓ છે કે જે પાછા ફરી રહ્યા છે, હાલાકી ભોગવી રહ્યા છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, આજે સમાચાર સામે આવ્યા સિવિલ હોસ્પિટલની અંદર કેથલેબ મશીન કે 3 મહિનાથી આવીને પડ્યા છે, પરંતુ સિવિલ તંત્રની બેદરકારી કહો કે તેમની ગંભીરતા ન હોય તેમ જણાવો, તેને લઈને શું વિગતો છે, શા માટે તેને ઉપયોગમાં લેવામાં ન આવ્યા?
બિલકુલ ચોક્કસપણે માનસી, જે રીતના સિવિલ હોસ્પિટલના ચોથા માળની વાત કરવામાં આવે તો ત્યાં કેથલેબ મશીન અને મેકલેબ મશીન પણ બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. સૌપ્રથમ આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે કેથલેબ મશીન જે તાળું લાગેલું જોવા મળી રહ્યું છે, સંપૂર્ણપણે જોવા મળી રહ્યું છે. અંદર મશીન છે, પરંતુ હાલ જે બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે. આ કેથલેબ મશીન આવેલું બંધ હાલતમાં જોવા મળે તે ચાલી રહી છે અને કેથલેબ મશીન અત્યારે બંધ હાલતમાં જોવા તરફ આપણે મશીન જે લાખો રૂપિયાનું મશીન ખરીદવામાં આવેલું છે તે મશીન બી બંધ હાલતમાં છે. આ મેકલેટ મશીન આવેલું છે, તે મેકલેટ મશીન પણ હાલતમાં છે. આપણે અંદરના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા આવવામાં આવ્યો છે, પરંતુ જે ધૂળ ખાતું નજરે પડી રહ્યું છે. આ જે રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, એક તો કેશલેસ મશીનના દ્રશ્યો બતાવ્યા, અત્યારે બીજા મશીન જે જોવા મળી રહ્યા છે તે પણ બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે, એટલે કે કોઈ પણ પ્રકારનો ઉપયોગ નથી થઈ રહ્યો. મશીનના જે સાધનો જે છે તે સંપૂર્ણપણે નવા છે, પરંતુ અહીં કામગીરી કોઈ પણ પ્રકારની થતી ન હોવાનું દેખાઈ રહ્યું છે. એટલું જ નહીં, પરંતુ જ્યારે આ જે બે મશીનો બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે, બીજી તરફ અહીં બહારના દ્રશ્યો બતાવી રહ્યા છે કે અત્યારે અહીં પ્લાયવુડ અને તમામ જે કામગીરી જે છે તે ચાલી રહી છે. પરંતુ જ્યારે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ધારિત્રી પરમાર જોડે GSTV દ્વારા જ્યારે ટેલિફોનિક વાતચીત કરવામાં આવી છે ત્યારે તેમણે જણાવ્યું છે કે હજુ વાર લાગશે અને ધામધૂમથી આનું ઉદ્ઘાટન કરવામાં આવશે તેવું ટેલિફોનિક વાતચીતમાં નિવેદન આપ્યું છે. જી.
આભાર આપનો માહિતી.